પ્રાંતિજના તાજપુર કુઈ પર આવેલ દુકાનમાં રાત્રે તસ્કરો ત્રાટક્યા. તાજપુર કુઈ પર આવેલ સંજર મોબાઈલ નામની દુકાનમાં તસ્કરોએ કરી ચોરી. તો તસ્કરોએ દુકાનની છતનું પતરું ખોલી દુકાનમાં પ્રવેશ્યા. તો દુકાનમાં રહેલ મોબાઈલ એસેસરી તેમજ રોકડ રકમની કરી ચોરી. તો દુકાન માલિક સવારે દુકાન ખોલતા દુકાનમાં ચોરી થયાની જાણ થતાં પ્રાંતિજ પોલીસને જાણ કરી. તો તાજપુર કુઈ પર આવેલ મોબાઈલની દુકાનમાં રાત્રે તસ્કરોએ કરી ચોરી. તસ્કરોએ દુકાનની છતનું પતરું ખોલી દુકાનમાં પ્રવેશી મોબાઈલના ચાર્જર, હેડફોન, કેબલ સહિતની એસેસરી તેમજ રોકડ રકમની કરી ચોરી. તો દુકાન માલિક દ્વારા ચોરી થયાની જાણ થતાં પ્રાંતિજ પોલીસને જાણ કરી. અહેવાલ અલ્પેશ નાયક.